નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, દીકરા કેવા હોવા જોઈએ? દીકરા પ્રત્યે ધૃણા અને નફરત થાય એવા નહીં, બલકે દીકરા તો એવા હોવા જોઈએ જેનું મા બાપ ગૌરવ લઈ શકે અને ગર્વથી મા બાપની છાતી ગજગજ ફૂલે એવા દીકરા હોય ત્યારે જ મા બાપનું જીવન સાર્થક થયું ગણાય. નહીતર તો અત્યારના આ આધુનિક સમયમાં અમુક વહુ અને અમુક વહુ ગયેલા દીકરા એવા હોય છે જે પોતાના મા બાપને ઘરના નોકરની જેમ જ રાખતા હોય છે. તો મિત્રો, આવી જ એક વાત આજના વિડીયોમાં રજૂ થઈ રહી છે, જેમાં દીકરાની વહુ સરકારી રિટાયર ઓફિસર એવા પોતાના સાસુને પોતાના ઘરની નોકરાણી બનાવવા માગતી હતી, પરંતુ એક સમજદાર દીકરાની બુદ્ધિ અને ચતુરાઈથી પોતાની પત્નીની ઈચ્છા ઉપર પાણી ફેરવી દીધું, જેનાથી પોતાની મા ગર્વથી માથું ઊંચું કરીને બોલી કે વાહ, દીકરા હોય તો આવા. મિત્રો, આ કહાની દરેક મા બાપ અને દરેક દીકરા અને દરેક વહુઓના હૃદયને સ્પર્શી જાય એવી છે. તો મારી સૌને વિનંતી છે કે આ કહાનીના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો સાંભળીએ એક એવી કહાની જે સાંભળીને દરેકને ગૌરવ લેવાનું મન થાય. રંજનબેન પોતાના આલિશાન મકાનમાં એકલા જ રહેતા હતા. એને સંતાનમાં બે દીકરા હતા. મોટા દીકરા દીપેનને નોકરી હોવાથી એ શહેરમાં રહેતો હતો અને નાનો દીકરો હજુ ભણી રહ્યો હતો, એટલે એ હોસ્ટેલમાં રહીને પોતાનો અભ્યાસ કરતો હતો. રંજનબેનના મોટા દીકરાના લગ્ન થઈ ગયા હતા. દીકરો અને વહુ બંને બીજા શહેરમાં રહેતા હતા. જ્યારે દીકરાને નોકરીમાંથી રજા હોય ત્યારે એ અવારનવાર પોતાના બાને રંજનબેનના ઘરે આવતા અને થોડા દિવસ બધા સાથે રહેતા. રંજનબેન આટલા મોટા ઘરમાં એકલા જ રહેતા હતા, છતાં પણ તેઓ રસોઈથી લઈને ઘરનું નાનું મોટું તમામ કામ પોતે જાતે જ કરતા હતા. પોતાની રસોઈ જાતે જ બનાવતા અને ઘરનું બધું જ કામ તેઓ જાતે જ કરતા. આજે સાંજે પણ તેઓ રસોઈ બનાવીને જમવા બેઠા. જમીને વાસણ સાફ કરીને નવરા થયા એટલે ટીવી ચાલુ કરીને સોફા પર બેઠા. થોડા સમય સુધી ટીવી જોયા પછી એની આંખો ઘેરાવા લાગી, એટલે ટીવી બંધ કરીને હજુ તો તેઓ પોતાના રૂમમાં સૂવા માટે જઈ રહ્યા હતા ત્યાં જ અચાનક ડોરબેલ વાગ્યો. એટલે રંજનબેને ઘડિયાળ સામે જોયું તો લગભગ 11:15 જેવું થવા આવ્યું હતું. રાત્રિના આવા સમયે કોણ આવ્યું હશે એવું વિચારીને રંજનબેન થોડા ગભરાઈ ગયા, પરંતુ દરવાજા પાસે જઈને ગિલોરી કાચમાંથી જોયું તો તેનો મોટો દીકરો અને વહુ સામે ઊભા હતા. એટલે રંજનબેને તરત જ દરવાજો ખોલ્યો અને કહેવા લાગ્યા કે અરે દીકરા, તમે બંને આવ્યા છો અને એ પણ આટલી મોડી રાત્રે? જરાક ફોન કરીને મને જાણ તો કરાય ને કે અમે લોકો આવવાના છીએ. એટલે દીપેન કહેવા લાગ્યો કે બા, આવતીકાલે તમારો જન્મદિવસ છે, એટલે અમે તમને સરપ્રાઈઝ આપવા માટે આવ્યા છીએ. દીકરાની આવી વાત સાંભળીને રંજનબેન હસીને કહ્યું કે અરે બેટા, આવી સરપ્રાઈઝ આપવાની હોય? હું તો ગભરાઈ જ ગઈ હતી કે આટલી મોડી રાત્રે કોણ આવ્યું હશે. ત્યાર પછી રંજનબેન તરત જ રસોડામાં જઈને ટ્રેમાં ઠંડા પાણીના ગ્લાસ લઈને આવ્યા અને દીકરા અને વહુને પાણી આપતા પૂછવા લાગ્યા કે બેટા, તમે લોકો જમીને આવ્યા છો કે જમવાનું બાકી છે? એટલે વહુ બોલી કે બા, અમે તો આજે હોટલમાં જમીને આવ્યા છીએ, એટલે તમે જમવા બાબતની જરાય ચિંતા નહીં કરતા. બરાબર એ જ વખતે દીપેન કહેવા લાગ્યો કે બા, તમારા હાથની રસોઈ ખાધી એને ઘણો સમય થઈ ગયો છે, એટલે હું તો જમીને આવ્યો છું, છતાં પણ આજે તમારા હાથની જ બનાવેલી રસોઈ જમીશ. દીકરાને ભૂખ તો નહોતી લાગી, પરંતુ બાના હાથની રસોઈ ખાવાની ઈચ્છા હતી, એટલે રંજનબેને તરત જ ગરમા ગરમ રોટલી બનાવી અને સાંજનું બનાવેલું શાક હજુ પડ્યું જ હતું, એટલે શાક, રોટલી અને હલવો દીપેનને પીરસી દીધો. રંજનબેનના હાથની બનેલી રસોઈ દીપેનને ખૂબ જ પસંદ આવી અને આમેય બાના હાથની રસોઈ કોને પસંદ ન હોય? દીપેન આજે જમીને આવ્યો હોવા છતાં પણ પોતાના બાના હાથનું બનાવેલું ભોજન ખાવા બેસી ગયો. જમી લીધા પછી મોડી રાત થઈ ગઈ હોવાથી બધા જ પોતપોતાના રૂમમાં જઈને સૂઈ ગયા. બીજા દિવસે સવારે રંજનબેન પોતાના નિત્યક્રમ પ્રમાણે વહેલા ઉઠીને ઘરની નીચે આવેલા ગાર્ડનમાં વોકિંગ કરવા માટે નીકળી ગયા. દીકરો અને વહુ બંને હજુ સૂઈ રહ્યા હતા. જ્યારે રંજનબેન વોકિંગ કરીને પાછા ઘરે આવી રહ્યા હતા ત્યારે દૂધ અને શાકભાજી પણ સાથે લેતા આવ્યા. ઘરે આવીને જોયું તો દીપેન અને વહુ સૂતા હતા. એ બંને ઉઠે એ પહેલાં તો રંજનબેન નાહી ધોઈ તૈયાર થઈને પૂજા પાઠ પણ કરી લીધા હતા. રંજનબેનના દીકરાને ઢોકળા બહુ જ ભાવતા હતા, એટલે એ તૈયાર થઈને સીધા જ રસોડામાં ગયા અને ઢોકળા બનાવવાની તૈયારી કરવા લાગ્યા અને સાથે સાથે બીજો પણ ઘણો બધો નાસ્તો તૈયાર કર્યો હતો. એટલામાં તો દીકરો અને વહુ પણ ઉઠી ગયા અને એ લોકો તૈયાર થઈને નીચે હોલમાં આવી ગયા. ત્યાર પછી બધાએ સાથે બેસીને નાસ્તો કર્યો.
દીપેને તો પહેલાંથી જ પોતાની બાના હાથની બનેલી કોઈ પણ રસોઈ ખૂબ જ પસંદ હતી અને એમાંય વળી આજે તો બાએ ઢોકળા બનાવ્યા હતા એટલે પૂછવું જ શું. એટલે દીપેન ખૂબ જ ખુશ થયો. આજે દીપેને ખૂબ જ આનંદથી અને પેટ ભરીને નાસ્તો કર્યો અને પોતાની બાએ ખુદ પોતાના હાથેથી બનાવેલા ઢોકળાના દીપેને પણ ખૂબ જ વખાણ કર્યા. પરંતુ બાના હાથની રસોઈના પોતાના પતિના મોઢેથી વખાણ સાંભળીને વહુને થોડી ઈર્ષા થઈ હોય એવું રંજનબેનને લાગ્યું. રંજનબેન પહેલાં ઊંચા હોદ્દા ઉપર સરકારી નોકરી કરતા હતા અને અત્યારે રિટાયર થઈ ગયા હોવાથી તેને દિવસમાં ક્યારેક જ બહાર નીકળવાનું થતું હતું. સવારે અને સાંજે ફક્ત વોકિંગ કરવા માટે જ બહાર જતા અને એ સિવાય લગભગ ક્યારેક કોઈ કામ હોય તો જ ઘરમાંથી બહાર નીકળતા. પરંતુ આજે તો સોસાયટીની મિટિંગ હોવાથી રંજનબેન એના દીકરા દીપેનને કહ્યું કે, દીકરા, હું સોસાયટીની મિટિંગમાં જાઉં છું અને મારે પાછા આવવામાં લગભગ અડધો પોણો કલાક જેવો સમય લાગી જશે, એટલે તમે લોકો આરામથી અહીંયા બેસજો, હું હમણાં જ પાછી આવું છું. હવે દીકરો અને વહુ બંને જણા સોફા પર બેઠા હતા અને દરવાજો ખુલ્લો હતો. રંજનબેન તો મિટિંગમાં ગયા હતા, પરંતુ મિટિંગમાં કોઈ ખાસ મુદ્દા ન હોવાથી મિટિંગ થોડા જ સમયમાં પૂરી થઈ ગઈ, એટલે એ મિટિંગમાંથી તરત જ પાછા આવ્યા. હજુ તો એ ઘરની અંદર જાય એ પહેલાં જ વહુ અને દીકરા વચ્ચે કંઈક વાત થઈ રહી હતી અને એ બંનેની વાતનો અવાજ બહાર સુધી આવતો હતો. જ્યારે રંજનબેને બહારથી વહુ તેના દીકરાને કંઈક કહેતી હોય એવો અવાજ સાંભળ્યો એટલે રંજનબેન ત્યાં જ ઊભા રહી ગયા અને ધ્યાનથી એ બંનેની વાતો સાંભળવા લાગ્યા. વહુ એના દીકરાને એવું કહી રહી હતી કે, દીપેન, બા તો અહીંયા એકલા રહે છે અને એને એકલાને આટલા મોટા વિશાળ ઘરની શું જરૂર છે? આપણે તો બે જણા જ હોવા છતાં પણ સાવ નાના એવા ફ્લેટમાં ભાડે રહીએ છીએ, એટલે તમે આ ઘર વેચી નાખો અને બાને એવું કહી દો કે એ આપણી સાથે શહેરમાં રહેવા આવી જાય. દીપેન, તમે વિચાર તો કરો કે કદાચ આ મકાન વેચાઈ જશે તો એના કેટલા બધા રૂપિયા આવશે અને એ રૂપિયા આપણને જ કામ લાગશે ને, અને એ રૂપિયા આવશે એમાંથી આપણે એક મોટું ઘર ખરીદી લઈશું. અને બીજું એ કે તમારા બા તો કેટલા બધા હોશિયાર છે, મેં સવારે જોયું હતું, એ વહેલા ઉઠીને દૂધ અને શાકભાજી પોતે જાતે જ લઈ આવ્યા હતા અને જમવાનું પણ કેટલું સરસ અને જલ્દી બનાવે છે. એટલે આપણે બાને આપણી સાથે લઈ જઈશું તો આપણે આપણા ઘરમાં કામવાળી બાઈની પણ જરૂર નહીં પડે અને ક્યારેક આપણે બહાર ફરવા જવાનું હોય તો ઘરની કોઈ જાતની ચિંતા પણ નહીં રહે. એ આપણી સાથે રહેવા આવશે તો મને ઘરના બધા જ કામોમાંથી મુક્તિ મળી જશે. પોતાની પત્નીની આવી વાત સાંભળીને દીપેન સોફા ઉપરથી ઊભો થઈ ગયો અને ગુસ્સે થઈને જોરથી ચિલ્લાઈને કહેવા લાગ્યો કે, અરે અલ્પા, આવું બોલવામાં તને શરમ નથી આવતી? એ મારી સગી જનેતા છે, કોઈ નોકરાણી થોડી છે. તું શું મારી બાને નોકરાણી સમજી બેઠી છો? અને મારી બા એક ખૂબ જ ઈમાનદાર સરકારી ઓફિસર હતી. એ એના સમયમાં રોજ તારા જેવી કેટલીય સ્ત્રીઓને સંભાળતી હતી. એની પાસે બંગલો, ગાડી, નોકર ચાકર બધું જ હતું અને આ ઘર પણ એને એની પોતાની કમાણીમાંથી જ ખરીદેલું છે. અને એણે આ આટલું મોંઘું ઘર એટલા માટે ખરીદ્યું હતું કેમ કે એ એવું ચાહતા હતા કે આ ઘરમાં આપણે બધા જ લોકો સાથે હળીમળીને રહીએ. મારા બાપુજીના અવસાન પછી અમને બંને ભાઈઓને ભણાવી ગણાવીને લાયક બનાવવા માટે આ મારી બાએ કેટલો બધો ભોગ આપ્યો છે એ તને ખબર છે? ખૂબ મહેનત કરી છે મારી આ બાએ, ત્યારે અમે અમારા પગ ઉપર ઊભા રહી શક્યા છીએ. અને રહી વાત આપણા ભાડે રહેવાની, તો મેં એ શહેરમાં મારું પોતાનું ઘર એટલા માટે નથી લીધું કેમ કે હું ફક્ત થોડા સમય માટે જ ત્યાં નોકરી કરવા માગું છું. થોડા સમય પછી હું પણ નોકરી છોડીને અહીં આવીને મારો ખુદનો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યો છું અને મારો નાનો ભાઈ પણ ભણી ગણીને અહીં જ સેટ થવા માગે છે. મારી બાએ અમારા માટે આટલું બધું કર્યું હોવા છતાં પણ તું એને નોકરાણી બનાવવા માગે છે? અલ્પા, તું મારી વાત કાન ખોલીને સાંભળી લેજે કે જો આજ પછી આવી વાત તારા મોઢેથી મેં સાંભળી છે તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય, સમજી? આ વાત તું હંમેશ માટે યાદ રાખજે. દીકરો પોતાની પત્નીને આવું બધું કહી રહ્યો હતો ત્યારે રંજનબેન ઘરની બહાર ઊભા રહીને વહુ અને દીકરા વચ્ચે ચાલી રહેલી બધી જ વાત સાંભળી રહ્યા હતા. દીકરાની આવી બધી વાતો સાંભળીને રંજનબેને મનમાં ને મનમાં પોતાના દીકરા પર ગર્વ થવા લાગ્યો અને મનમાં જ બોલી ઉઠ્યા કે, વાહ દીકરા વાહ, દીકરા હોય તો આવા.
તે તો તારા પિતાની હયાતી ન હોવા છતાં પણ મારું માન સન્માન ખૂબ સારી રીતે જાળવી રાખ્યું છે. ત્યાર પછી તેઓ ઘરની અંદર આવ્યા એટલે એમને જોઈને વહુનું મોઢું શરમથી ઝૂકી ગયું, પરંતુ રંજનબેને તો જાણે કશું સાંભળ્યું જ ન હોય એવી રીતે અંદર જતા રહ્યા અને હાથ પગ ધોઈને દીકરા અને વહુ પાસે આવીને સોફા પર બેસી ગયા. ત્યારે એનો દીકરો કહેવા લાગ્યો કે બા, મારે અહીંયા તમારી સાથે રહેવા માટે પાછું આવવું છે અને તમારી પાસે રહીને મારે મારો પ્રાઇવેટ બિઝનેસ શરૂ કરવો છે, એટલે મને તમારી સાથે રહેવાની અનુમતિ આપો અને સાથે સાથે મને આશીર્વાદ પણ આપો, જેથી મને બિઝનેસમાં સફળતા મળે. ત્યારે બાએ કહ્યું કે દીકરા, બા સાથે રહેવાની દીકરાઓએ ક્યારેય પણ રજા લેવાની ના હોય. તને જ્યારે પણ મન થાય ત્યારે તારો સામાન ભરીને અહીં આવતો રહેજે અને મારા આશીર્વાદ તો હંમેશા તારી સાથે જ છે. આ આવડું મોટું મકાન મેં તમારા બંને ભાઈઓ માટે તો લીધું છે. તમે અહીંયા રહેવા આવતા રહેશો તો મને પણ સારું લાગશે અને મારી તો હંમેશા એવી જ ઈચ્છા રહી છે કે આપણે બધા સાથે હળીમળીને રહીએ, પરંતુ નોકરીના કારણે તારે બીજા શહેરમાં જવું પડ્યું હતું, એટલે હવે તું તારી નોકરીમાંથી રાજીનામું આપીને અહીંયા આવી જા અને અહીંયા તારો ખુદનો બિઝનેસ ચાલુ કર. મારા આશીર્વાદ છે, જરૂર તને સફળતા મળશે અને તારે બિઝનેસ કરવા માટે કદાચ પૈસાની જરૂર હોય તો મને કહી દેજે, તારે જેટલા રૂપિયા જોઈતા હોય એટલા રૂપિયા હું તને આપીશ. સાસુમાની આવી વાત સાંભળીને વહુની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે વહુ તો સાસુમાને એક નોકરાણી જ બનાવવા માગતી હતી, પરંતુ સાસુમા પોતાના દીકરાઓને સફળ થયેલા જોવા માગતા હતા. ત્યાર પછી વહુ સાસુમાના પગ પકડીને રડવા લાગી અને કહેવા લાગી કે બા, મને માફ કરી દ્યો. બા, હું તો તમારા વિશે કેવું કેવું વિચારી રહી હતી, પરંતુ આજે મને ખબર પડી કે એક માના દિલમાં પોતાના સંતાનો પ્રત્યે કેટલો બધો પ્રેમ અને ભાવ હોય છે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.